વાંકાનેર પાસે ઝાલસિકામાં પંચાળ પ્રદેશની આદ્ય શક્તિ શ્રી હોલ માતાજી મંદિરે હજારો ભાવિ ભક્તોનું આસ્થાનું પ્રતીક છે. અહીં 17મો વાર્ષિક વૈશાખી બીજ મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો, જેમાં ધ્વજારોહણ, ચંડી યજ્ઞ, મહાપ્રસાદ, સંતવાણી જેવા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે વૈશાખી બીજ મહોત્સવમાં ગામે ગામથી હજારોની સંખ્યામાં ભાવિકો ઉમટી પડ્યા હતા. મહોત્સવમાં સંતો, મહંતો, દાતાઓ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ ધાર્મિક મહોત્સવને સફળ બનાવવા શ્રી હોલ માતાજી મંદિર ટ્રસ્ટના પ્રમુખ પ્રભાતભાઈ લોખીલ અને સલાહકાર સમિતિ દ્વારા અથાગ જહેમત ઉઠાવવામાં આવી હતી.
બોલો હોલ માત કી જય. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. આ હોલ માતાજીનું મંદિર છે એ વાંકાનેર તાલુકામાં ઝાલસિકા ગામની બાજુમાં આવેલ છે. આ અત્યારે આ 17મો પાટોત્સવ માતાજીનો ઉજવાઈ રહ્યો છે અને અત્યારે જો મુખ્ય પ્રવૃત્તિ જોઈ તો અત્યારે અહીંયા મંદિરની અંદર 500 ગાયો છે. ગૌશાળા સરસ મજાની ચલાવવામાં આવે છે. 8થી 9 ગામોને મફત છાશ આપવામાં આવે છે. પારેવા ચકલાને ચણ નાખવામાં આવે છે. હરિહરની હાકલ બોલાવવામાં આવે છે. અન્નક્ષેત્ર ચલાવવામાં આવે છે. કોઈ પણ ખાવાવાળો વર્ગ આવે એમને ફ્રી ઓફ ભોજન આપવામાં આવે છે બે ટાઈમ. એવું આ સુંદર મજાનું અને જંગલમાં રમણીય સ્થળ છે. માં હોલમાં અહીંયા બિરાજમાન છે. આજે 700 વર્ષ જેવો એમનો પ્રાગટ્યનો સમય થયેલો છે. માં ભગવતીના અનેક પરચાઓ પૂરેલા છે. માં ભગવતીએ ખૂબ ખૂબ આ વિસ્તારને પશ્ચિમ દ્વાર કહેવાય છે, જે આ પાંચાલ ધરતીનું પશ્ચિમ દ્વાર કહેવાય છે. આ પશ્ચિમ દ્વારમાં માં રક્ષણ માટે માં ભગવતી હોલ આજે બિરાજમાન છે. બોલો હોલ માત કી જય.